નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. હું રફીક ચૌહાણ. આજે લાલાવદર ખાતે દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. લાલાવદરના તાલુકા ભાજપ પ્રમુખ, લાલાવદર ગામના ઉપસરપંચ ચેતન ધાનાણી, જે દલિત સમાજના લોકોને અભદ્ર ભાષામાં ગાળો આપી હતી. તેનું કારણ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના સંમેલનમાં જે દલિત સમાજના લોકોએ હાજરી આપી હતી તે સારું નહીં લાગતા નશાની હાલતમાં ધૂત બની અને અભદ્ર ગાળો આપી, જાનથી મારી નાખવાની ધમકી આપી, જાતિ પ્રત્યે અપમાનિત કર્યા. આ બાબતે વસંત ચાવડા, ભરત કાતરિયા, કાંતિવાળા જેવા નેતાઓને જાણ થતાં તેઓ લાલાવદર ખાતે દોડી ગયા હતા અને મોટી સંખ્યામાં મિટિંગ કરી અને ચેતન ધાનાણીના ઘર સુધી પહોંચ્યા હતા. આ મિટિંગમાં અમો પણ હાજર હતા, ત્યારે જોવા મળેલ કે ચેતન ધાનાણીના ઘર સુધી આગેવાનો પહોંચ્યા હતા. લાલાવદરમાં તાલુકા પોલીસની ખૂબ સુંદર કામગીરી રહી.
ના ના, કાંઈ વાંધો નહીં, તમે તો વસંત મારો ભાઈ છે, હું એની હારે જ છે. એ તો આવશે, એની રૂબરૂ પાછું બોલવાનું એ નહીં, બધી બધી એ પછી એમાં શું છે, જાજી પબ્લિક હોય, પછી મારે જે જોઈ ન આવે.
છે તો પછી રૂબરૂ જ
ભલે ને આવી. શું નામ તમારું છે?
જિજ્ઞેશભાઈ ભાનુભાઈ.
હા, જિગ્નેશભાઈ.
હા.
હું તમારી સાથે કાલે અહીંયા બનાવ બન્યો?
આપણે જે બન્યો ને જે
એ અમે બસમાં હતા, મીટિંગમાં ગયા હતા.
હા, કઈ મિટિંગમાં?
આમ આદમી પાર્ટી.
હા, ક્યાં ગામ?
કેજરીવાલની. ગામનું નામ ચોટીલા બાજુ આવ્યું.
હા.
સાયલા.
હા, પછી?
એમાં એને ફોન કર્યા.
અહીંયાથી મિટિંગમાં આવ્યા પછી?
હા, વળતા.
હા.
એ કઈ તમે કેટલે પૂગ્યા છો? એ કે તમારા એ કઈ કોણ કોણ છો? એ કઈ નામ દે ને કે બધે મારવાના.
જે દર્શાવ જે છે ને ઈ બધું કહી દે.
પછી?
અને તમારે એ કઈ ઢેઢા હોય કઈ મકાન બધે ના એ કઈ પાડી નાખે સવારે. હા, મારી નાખવાની ગાળું દીધી જેમ આવે એમ.
બરાબર બરાબર છે. એટલે તમે આજે આમ આદમી પાર્ટીમાં ગયા હતા એટલે થયું ને આ બનાવ બન્યો?
હા.
નકર તો બાકી બધું બરોબર હતું.
હા, એમ કોઈ જાતનો વાંધો નથી.
બરોબર. એ શું છે એ ભાઈ અહીંયા, એનું નામ શું છે?
ચેતનભાઈ.
ચેતનભાઈ દિનેશભાઈ ધાનાણી.
બરોબર. એ શું હોદ્દો ધરાવે છે અહીંયા?
સરપંચ.
ઉપસરપંચ છે અહીંયા અને ભાજપ તાલુકા પ્રમુખ છે. બરોબર. હવે તમારે શું કરવાનું છે આગળ?
હવે આગળ આ વસંતભાઈ કે એ રીતે હાલવાનું તમારે પાછળ.
તમે ન્યાય માંગવાના છો?
ન્યાય, ન્યાય.
કે ફરિયાદ બરિયાદ કોઈ વસ્તુ કરવાની છે?
હા. હા.
બરોબર. કાયદેસર ચાલવાનું છે?
હા.
બરોબર. એટલે કદાચ તમને કોઈ કઈ સમજાવે કારવે તો?
નહીં, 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 વસંતભાઈ કે એવું.
વસંતભાઈ ચાવડા કે એમ જ થાય?
હા.
બરોબર.
અને એની હારે મારવામાં લાઈટ એને બંધ કરાવી દીધી હતી.
ક્યારે બંધ કરાવી દીધી લાઈટ?
હા, બસમાં જ. અને 10-15 જણા હતા એ.
એની સાથે?
હા.
બરોબર છે. અને એ લોકોએ લાઈટ બંધ કરાવી દીધી.
બંધ કરાવી દીધી.
મારવા આવ્યા હતા. પછી કઈ ધમકી બમકી દીધી કોઈને કઈ?
મોબાઈલ લઈ લીધો, રેકોર્ડિંગ ઓલા ડિલીટ કરવા હતું. હા, proof.
Recording delete કરવા હાટુ કોની પાસેથી મોબાઈલ હતી?
મારી પાસેથી.
બરોબર છે. તો પછી મોબાઈલ દીધો પાછો?
હા.
લોક કરેલો હતો એટલે એનાથી ખુલ્લો નહીં.
હા.
બરોબર. પછી રાતે કઈ બનાવ બન્યો નથી ને?
નહીં, નહીં.
એટલે રાતે લાઈટ કાપી નાખી.
શરીરના ગોદા મારવાની, તલવારો મારવાની ધમકી મને મારી અને પટેલના રમેશભાઈ ધામેલિયા છે એને મારી.
જે ધામેલિયા
હા, એને અત્યારે બોલાવવાના.
કેમ, હું કામે?
એ લઈ ગયા તા, ઈ લઈ ગયા તા જી.
રમેશભાઈ ધામેલિયા લઈ ગયા હતા.
હા.
તો રમેશભાઈ ધામેલિયાને ગાળો નહોતી દીધી ને તમને હું કામ દીધી?
એને ગાળ્યું દીધી.
એને દીધી.
બધાને ગાળ્યું દીધી. 4-5 જણાને ફોન કર્યા હતા એને. અમુકે સ્વિચ ઓફ કરી દીધા.
બરોબર છે. અને તમને ઘરે આવીને ધમકી દીધી?
હા.
બરોબર. ફોનમાં દીધી ને ઘરે આવી?
હા.
બસમાં હતા ત્યારે.
બસમાં હતા ત્યારે. બરોબર. રાતે લાઈટ કાપી નાખી?
હા, લાઈટ કાપી.
8-10 જણા આવ્યા હતા.
હા. એના માણસો છે આવડા જે કોળીના છે ને, 7-8 જણા. એનો સભ્ય એક પ્રતાપ છે.
હા.
એ હોતે હતો.
એ શું છે?
મોબાઈલ
એને જ મોબાઈલ આંચકી લીધો. અને હા.
ગ્રામ પંચાયત.
સરપંચ નો સભ્ય. અને એ મારવા આવવામાં ઈ હતો આ મોર.
બરોબર. એનું શું નામ છે?
પ્રતાપભાઈ બાબુભાઈ મોરવાડી.
પ્રતાપભાઈ. ઓકે, હાલો.
હવે જેને જે કહેવાનું હતું એ બધું કહી દીધું છે અને મારે જે કરવાનું હતું એ મેં કરી અને અત્યારે હાજર તમારી સામે ઊભો છું. આજે મારે દ્વારકા જવાનું હતું, પણ કાલે આ મોટીમાં થઈ ને એટલે પછી અહીંયા આવવું પડ્યું. કાંતિભાઈ મને ઓડિયો મોકલા અને ફોન કર્યો મને કે આ કોક કેવો ચેતન ને ચેતન ધાનાણી છે, લાલાવદરનો છે અને બહુ ગાળું બોલે થઈ ગઈ અને આપણા સમાજ વિશે પણ થોડીક બોલી ગયો છે. એટલે મેં કીધું હાલો સાંભળી લઈ. સાંભળ્યા પછી તો પેલા તો મને એમ થઈ ગયું કે હાલો આ હિટલરશાહી જે ચાલતી હતી એમાં આ એક નવો પ્યાદો ક્યાંથી ઊભો થયો? એને તો તાલુકા પ્રમુખ થયા પછી એને એવું લાગતું હશે કે આ દેશ હું ચલાવું છું અને રાજાશાહીથી ચલાવું છું, કે આ બધાય મારા ગુલામ છે અને હું એને કહું ઈ જ કરવું પડે. અને પછી છેલ્લે ઈ એવું બોલ્યો કે ભાઈ આ જે તે સમાજના એ ભેગા આવ્યા છે, એના પ્લોટ લઈ લેવા છે, એના મકાન લઈ લેવા છે, એટલે તારા બાપની પેઢી નથી અને તારો બાપ છે ને એ રાજા નહોતો, બરાબર? આવો સરપંચ. તારો બાપ રાજા નહોતો કે એને આ ગામ વસાવ્યું હોય અને આ ગામના લોકોને એને આજીવિકા આપી હોય અને મકાન આપ્યા હોય તો તું આંચકી લે, બરાબર? એટલે મેં તરત એને ફોન કર્યો, પણ પછી તો ખબર જ હોય ને કે ફોન ઉપાડાય નહીં, નકર આપણે કોકની ખોતરી છે આપણી ખોતરાઈ જાય. કેમ કે અમે પાછા બહાર પરાવાળા, આમ બધાને તકલીફ હોય, દીકરી તો કે ન્યા દીકરી ન દેવાય બહાર પરાવાળા છે, પણ ભીડ પડે ને ત્યારે તો કે હાલો બહાર પરા. અને પાછી એક વસ્તુ તમને અમે કાલે બેઠા હતા ત્યારે વાત થઈ હતી, અમારી બહાર પરાની દીકરી જ્યાં ગઈ છે ને એને ક્યાંય રિહામણા નથી કર્યા, બાકી તમને બધાને ખબર છે. એટલે આપણે એ વિષયમાં નથી પડતા. વાત એ છે કે આ નમૂનો જે બોલી ગયો છે એના વિરુદ્ધમાં એના સમાજના લોકોએ જે કાંઈ ગાળો ખાધી કે એને જે કાંઈ આ કાર્યવાહીઓ કરવી હોય, જે કરવું હોય એ એનો પ્રશ્ન છે. કેજરીવાલને હાળો બનાવ્યો તો એ આપવાળાને જે કાંઈ કરવું હોય એ એનો પ્રશ્ન છે. પણ એણે મારા સમાજ વિશે જે વાત કરી છે અને એણે એવું વિચારી લીધું કે આ સમાજમાં હું આંગળી ખોઈ દે અને હું આને બધાને ગુલામ કરીને રાખી, તો એ હલકાની મોટી ભૂલ છે. એટલે આ હું એટલા માટે આવ્યો છું કે આપણે હમણાં એની પાસે જઈ અને એને કંઈક તારે જેસીબી, ત્રિકમ, પાવડા, તગારા, મજૂરની જરૂર નથી, અમે છીએ મજૂરી પાછા લેવું. એટલે જ્યાં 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 તારા હસ્તક તે જે મકાન કે પ્લોટ દેવડે હોય ને એ અમારે ખાલી કરી દેવા તું હાલ.
બાકી બધું આપણી પાસે છે. એટલે તારે એમ કે તારા હસ્તક જે કઈ દેવડાવ્યું હોય એ આપણે ખાલી કરી દેવું ચાલ. બીજી વાત એ કે અમે અત્યાર સુધી ક્યારેય કોઈ પક્ષ, કોઈ પાર્ટીનો વિરોધ નથી કર્યો કે કોઈનું સમર્થન નથી કર્યું. મારું કામ માત્ર સમાજને કામ લાગવાનું છે, કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ કરવાનું નહીં. પણ આ અત્યારે સત્તા પક્ષનો પ્યાદો જે પોતાને કંઈક સમજે છે, તો હું અહીંથી આ મીડિયાના અને લાઈવના માધ્યમથી કહીશ કે આ નમૂનાને તમે જે તાલુકા પ્રમુખ બનાવ્યો છે એમાંથી કાઢીને નવરો કરી દો. અને આપણે જ અત્યારે અહીંથી હમણાં લેખિતમાં અહીંયા જે પીઆઈ સાહેબ આવ્યા છે એને એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવા માટે તેને અરજી આપીએ છીએ અહીંયા જ. અને જો એ ફરિયાદ દાખલ આજ સાંજ સુધીમાં નહીં થાય તો કાલથી હું ધરણા ઉપર બેસું છું. બરાબર? એટલે હમણાં ભરતભાઈએ વાત કરી એમ કે તને કઈ એવો વિચાર હોય કે હું અત્યારે તાલુકા પ્રમુખ થયો ને પછી જિલ્લા પ્રમુખ થાય ને પછી ધારાસભ્ય થાય કે સંસદ સભ્ય થાય તો હવે તું કાંઈ નહીં થાય, હવે તું ઘરે જ રહી, તને કાંઈ થવાય નહીં દે. આજ સુધી અમે ક્યાંય રાજકારણમાં કોઈની આડા નથી પીડ્યા, પણ આજથી તારી આડા 100% અને ગમે ત્યારે તું જ્યાં મળી ત્યાં તારું ગોઠવાય. બરાબર? એટલે મહેશભાઈ ચાવડાને મેં વાત કરું છું કે ભાઈ એક કાગળ ગોતી અને અમને અત્યારે અરજી લખી દો અને આપણે અહીંયા પીઆઈ સાહેબને આપીએ અને અરજી આપ્યા પછી ચેતનભાઈની મુલાકાત લેશું ને. હાલો, એને કઈ મકાન ખાલી કરી દે. હાલો તો કરીએ. તમારે કઈ કહેવાનું છે?